નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વાલીગણ, KRUTAGNTA GROUP TUITION Bhavnagar, Sarth group tuition Satra વતી હું પંડ્યા અરવિંદ આપ સૌને આવકારું છું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ બારમાં સમાજશાસ્ત્ર વિષયમાં એકમ નંબર નવ, સામાજિક ધોરણભંગ, બાળ અપરાધ અને યુવા અજંપો. વિદ્યાર્થી મિત્રો, આ એકમની અંદર આજે આપણો ત્રીજો લેક્ચર છે. પહેલા લેક્ચરની અંદર આપણે તમને વાત કરી હતી સામાજિક ધોરણભંગ કોને કહેવાય, કે ભાઈ સમાજને અનુરૂપ વર્તન, સમાજને વિરોધી વર્તન. પછી ત્યારબાદ આપણે તેના લક્ષણો જોયા હતા. ત્યારબાદ આપણે એના હકારાત્મક અને નકારાત્મક એવા બે પાસા પણ જોયા હતા. અને બીજા લેક્ચરની અંદર આપણે બાળ અપરાધ છે એના વિશે પણ અભ્યાસ કર્યો હતો કે ભાઈ ભારતીય સંવિધાનની અંદર એવી કઈ કલમ છે કે જે બાળક ઉપર લગાડી શકાય, તો એના વિશે પણ આપણે અભ્યાસ કર્યો હતો. અને બાળક છે એને આપણે અપરાધ છે ક્યારે ગણી શકીએ, અને બાળક આવું કૃત્ય કરે છે તો એની પાછળ અમુક કારણો છે એ જવાબદાર હોય છે, તો એવા કારણો પણ આપણે જોયા હતા. અને આજે આપણે અભ્યાસ કરવાનો છે બાળ અપરાધ સુધારણા. એટલે કે ભાઈ બાળક છે એને અપરાધ કર્યું છે, હવે એની ઉપર કઈ કાર્યવાહી કરવામાં આવશે? તો વિદ્યાર્થી મિત્રો, હું તમને જણાવું કે બાળક માનો કે કોઈ પણ અપરાધ કરે છે, એમાં માનો કે સાત વર્ષથી ઉપરનું બાળક અને અઢાર વર્ષ કરતા અથવા તો એના કરતા નીચેનું બાળક જે કોઈ ગુનાહિત કૃત્ય કરે છે તો એના માટે બાળકને સજા કરવામાં આવતી નથી. ખાસ યાદ રાખજો, બાળકને કોઈ દિવસ સજા કરવામાં આવતી નથી, બાળકને સુધારવામાં આવે છે. બાળકનું જે વર્તન છે એ વર્તનને સુધારવામાં આવે છે અને એ વર્તનની અંદર સુધારો કરીને આપણે સમાજશાસ્ત્ર વિષયમાં એટલે કે આપણા ભારતીય સંવિધાન પ્રમાણે જે સાત સંસ્થાઓ આપેલી છે બાળકને સુધારવા માટેની, એ સંસ્થાઓનો આપણે આજે અભ્યાસ કરવાનો રહેશે. અને આ સંસ્થાઓ પૈકી એમાં પહેલી સંસ્થા છે બાળ અદાલત, બીજી નંબરની સંસ્થા છે એ પ્રોબેશન છે, ત્રીજી સુધાર શાળાઓ, ચોથી છે એ બોસ્ટલ શાળાઓ, પછી પાંચમી છે એ પ્રમાણિત શાળાઓ, છઠ્ઠી છે એ પાલક ગૃહો, સાતમી છે એ બાળ સંરક્ષણ ગૃહ. બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, કે ભાઈ હું તમને વાત કરું એમ કે આ જે સંસ્થાઓ છે એ સંસ્થા પૈકી તમારે વિભાગ બી ની અંદર આમાંથી અમુક સંસ્થાઓ છે એ પૂછાશે, વિભાગ સી ની અંદર પણ અમુક સંસ્થાઓ છે એ પૂછાશે. પછી માનો કે ખાલી અમુક સંસ્થાઓ એવી હોય કે એની ફક્ત ને ફક્ત ફક્ત વ્યાખ્યા પણ પૂછાય. પછી વિભાગ એ અને બી ની અંદર પણ અમુક ક્વેશ્ચન એવા હોય તો એ પૂછાવાની શક્યતા છે, તો આ તમારે તૈયાર કરવી જ રહી. પછી માનો કે વિભાગ ઈ ની અંદર પાંચ માર્ક્સનો મોટો પ્રશ્ન પણ પૂછાઈ શકે, તો પણ તમારે તૈયાર કરવી જ રહી. તો આપણે આગળ અભ્યાસ કરીએ કે ભાઈ એમાં પહેલી જે સંસ્થા છે એ બાળ અદાલત છે. આ જે સંસ્થા છે એ બાળકને સુધારવાનું કાર્ય કરે છે. બીજા નંબરમાં આપણે વાત કરીએ તો કે ભાઈ ભારતમાં કોલકાતામાં ઈસવીસન ઓગણીસો ને એકતાલીસમાં સૌ પ્રથમ વખત ભારત દેશની અંદર આજે બાળ અદાલત છે એની સ્થાપના કરવામાં આવી હતી, એટલે કે શરૂ કરવામાં આવી હતી. કે ભાઈ ભારતની અંદર કયા રાજ્યમાં? તો કે કોલકાતા રાજ્યમાં ઈસવીસન ઓગણીસો ને એકતાલીસમાં પ્રથમ વખત એની સ્થાપના છે કરવામાં આવી હતી. હવે વિદ્યાર્થી મિત્રો, તમને એવું લાગે કે આમાં ક્વેશ્ચન કઈ રીતે બને, તો માનો વિભાગ એ અને બી ની અંદર ક્વેશ્ચન પૂછવો હોય તો કઈ રીતે પૂછી શકાય? તો કે ભાઈ ભારતમાં બાળ અદાલતની સૌપ્રથમ સ્થાપના અથવા તો શરૂઆત કયા રાજ્યમાં થઈ હતી? તો નીચેના ચાર ઓપ્શન તમને આપ્યા હોય, ચાર ઓપ્શનમાંથી તમારે પસંદ કરવાનું છે કોલકાતામાં, બરાબર? પછી આ જે અદાલત છે એની અંદર કેટલી ઉંમરના બાળકોનો સમાવેશ છે એ આપણે કરી શકીશું. તો વિદ્યાર્થી મિત્રો, એની અંદર આપણે વાત કરીએ તો સોળ વર્ષથી નીચેની ઉંમરના કોઈ પણ બાળક છે આપણે એનો સમાવેશ આની અંદર કરી શકીએ છીએ. તો કે ભાઈ સોળ વર્ષની ઉંમર સુધીનું કોઈ પણ બાળક છે એ કોઈ પણ ગુનાહિત કૃત્ય કરે, પોલીસ કર્મી દ્વારા એને સજા અથવા તો ગુનેગાર સાબિત કરવામાં આવ્યો હોય અને બાળ અદાલત એટલે કે અદાલતે ટૂંકમાં તેને ગુનેગાર છે એ સાબિત કર્યો હોય, તો એવા સમયે આ સોળ વર્ષથી નીચેની ઉંમરનો કોઈ પણ બાળક હોય તો તેને બાળ અદાલતની અંદર મોકલી દેવામાં આવે છે, બરાબર? હવે આ અદાલતની અંદર શું કરવામાં આવે? તો કે બાળકને સજા થતી નથી, બરાબર? બાળકની ઉપર સંપૂર્ણપણે ધ્યાન છે કેન્દ્રિત કરવામાં આવે, એનો જે વર્તન છે, વ્યવહાર છે, એના જે વિચારો છે તેને ધીરે ધીરે બદલવામાં આવે છે અને અંતે બાળકને સુધારવામાં આવે છે.
પછી બીજા નંબરની સંસ્થા છે એ પ્રોબેશન છે. વિદ્યાર્થી મિત્રો, પ્રોબેશન બરાબર એટલે કે અજમાયશી મુક્તિ. હવે અજમાયશી મુક્તિ એટલે શું એવો ક્વેશ્ચન તમને થાય. તો કે માનો કે બાળક છે ને એ કોઈ પણ ગુનાહિત કૃત્ય કર્યું છે, કોઈ પણ માનો કે સામાન્ય કૃત્ય કર્યું છે બાળકે, હવે માનો કે એનાથી ભૂલથી થઈ ગયું હોય અથવા તો એવી કોઈ પરિસ્થિતિને વશ થઈને બાળકે કાર્ય કર્યું હોય, તો એવા સમયની અંદર આજે પ્રોબેશન નામની સંસ્થા છે ને એ બાળકને અજમાયશી મુક્તિ આપે છે. એટલા એટલે કેવી મુક્તિ? તો કે ભાઈ બાળકને સમાજ જીવન અને કુટુંબ જીવનને જાળવી રાખી એનો સુધારો કરવામાં આવે છે કે ભાઈ સમાજ જીવન અને કુટુંબ જીવન આ બંને પરિસ્થિતિને જાળવી રાખવાનું, એટલે કે બાળકને પોતાના માતા પિતા સાથે રહેવા દેવાના, પોતાના કુટુંબીજનો સાથે રહેવા દેવાનો, પોતાના મિત્રો એટલે કે સાથી મિત્રો સાથે પણ તેને રહેવા દેવાનો અને બાળકનું મૂલ્યાંકન કરવાનું કે એના વર્તનની અંદર કઈ ફેરફાર થયો છે, એના વિચારો બદલાયા છે. તો આ બધી જ પ્રવૃત્તિઓ છે એને આપણે અજમાયશી મુક્તિ તરીકે ઓળખીએ છીએ અને એ સંસ્થા એટલે કે પ્રોબેશન. આગળ આપણે જોઈએ સુધાર શાળાઓ. બરાબર, હમણાં મેં તમને વાત કરી હતી બરાબર કે ભાઈ સુધાર શાળાઓ, તો એને આપણે વાત કરીએ તો કે ભાઈ માનો કે જે રાજ્યની અંદર અદાલતી કાયદાનો અમલ થતો નથી તો એવા રાજ્યોની અંદર બાળકોને ક્યાં મૂકવામાં આવે છે? બરાબર, આ મેં તમને વાત કરી હતી ભાઈ અમલ થતો નથી, અમલ થતો નથી, બરાબર. તો કે ભાઈ જે રાજ્યની અંદર બાળ અદાલતી કાયદાનો અમલ ન થતો હોય તેવા રાજ્યોમાં બાળકોને સુધાર શાળાઓની અંદર મૂકવામાં આવે છે. એટલે કે ઓગણીસો ને સત્યાસી માં રિફોર્મેટરી સ્કૂલ એક્ટ અનુસાર સુધાર શાળાની સ્થાપના છે કરવામાં આવી હતી. બરાબર, એટલે કે એક પ્રકારનો એક્ટ છે રિફોર્મેટરી સ્કૂલ એક્ટ, અને એના પ્રમાણમાં ઈસવીસન ઓગણીસો ને સત્યાવીસ માં એની સ્થાપના છે એ કરવામાં આવી હતી. ત્યારબાદ આપણે વાત કરીએ તો કે ભાઈ પંદર વર્ષથી નીચેની ઉંમરનો કોઈ પણ બાળક હોય, બરાબર, પંદર વર્ષથી નીચેની ઉંમરનું કોઈ પણ બાળક હોય તો એને આ સુધાર શાળાની અંદર મોકલવામાં આવે છે. બીજા નંબરે બાળકનો સમયગાળો કેટલો હોય છે કે માનો કે સુધાર શાળાની અંદર બાળકને મોકલવામાં આવે તો બાળકને કેટલો સમય સુધી ત્યાં રાખવામાં આવે છે? તો કે ભાઈ ત્રણ વર્ષથી લઈને સાત વર્ષ સુધીનો જે સમયગાળો છે એ બાળક માટે મર્યાદિત સમયગાળો નક્કી કરવામાં આવેલો હોય છે કે ભાઈ બાળકનું જે વર્તન છે, વ્યવહાર છે એ જોવામાં આવે છે અને ત્રણ થી સાત વર્ષ સુધી એ આ સંસ્થાની અંદર સુધાર શાળાની અંદર રાખવામાં આવે છે. અને મેન વસ્તુ કે ભાઈ આ સુધાર શાળાની અંદર બાળકને શું શીખવવામાં આવે છે? તો કે ભાઈ બાળકને એ જ શીખવવામાં આવે છે કે બાળક બહાર જઈને પોતાને આજીવિકા મળે એવા સાધનોનો વિકાસ કરે, મતલબ કે એવા સાધનો સાથે પોતાનું જીવન છે એ સાંકળે, પોતાનું કુટુંબ છે, પોતાનો પરિવાર છે, એને રોજીરોટી પૂરી કઈ રીતે પાડવી એ દિશાની અંદર બાળક છે પ્રગતિ કરે, બરાબર? તો ત્રણ થી સાત વર્ષના સમયગાળામાં બાળકને સુધાર શાળાની અંદર શિક્ષણ પણ આપવામાં આવે છે. અને ત્યાર પછીની જે સંસ્થા છે એ છે બોસ્ટલ શાળાઓ. વિદ્યાર્થી મિત્રો, ઈસવીસન ઓગણીસો ને બે માં ઇંગ્લેન્ડના એક નાનકડા એવું શહેર એટલે કે બોસ્ટલ નામનું શહેર, એ શહેરની અંદર આ બોસ્ટલ શાળાની સ્થાપના કરવામાં આવી હતી, એટલે કે શરૂઆત કરવામાં આવી હતી. હવે આ બોસ્ટલ છે એ એક સિટીનું નામ છે અને એ સિટીની અંદર શાળાની શરૂઆત કરવામાં આવી હોવાથી આ શાળાનું નામ પાડવામાં આવ્યું છે બોસ્ટલ શાળા. યાદ રાખજો, ઈસવીસન ઓગણીસો ને બે માં ઇંગ્લેન્ડની અંદર સૌપ્રથમ શરૂ કરવામાં આવેલી શાળા એટલે બોસ્ટલ શાળા. પછી પંદર થી એકવીસ વર્ષની ઉંમર ધરાવતો કોઈ પણ વ્યક્તિ હોય, બરાબર, પંદર થી એકવીસ વર્ષ એટલે કે પંદર વર્ષથી નીચેનો નહીં અને એકવીસ વર્ષથી ઉપરનો નહીં, એવી ઉંમર ધરાવતો જે વ્યક્તિ હોય તો એને આપણે બોસ્ટલ શાળાની અંદર મૂકવામાં આવે છે. એટલે કે પંદર થી ઉપર અને એકવીસ થી નીચે, એટલે એવું કોઈ બાળકે કૃત્ય કરેલું હોય તો એને આ બોસ્ટલ શાળાની અંદર મૂકવામાં આવે છે, બરાબર? તો આ બોસ્ટલ શાળા છે ને એના પણ બે પ્રકારો છે, બરાબર? હવે કયા કયા પ્રકારો? તો કે ભાઈ બંધ બોસ્ટલ શાળાઓ અને ખુલ્લી બોસ્ટલ શાળાઓ, બરાબર? આ બે એના પ્રકાર છે, બંધ બોસ્ટલ શાળાઓ અને ખુલ્લી બોસ્ટલ શાળાઓ. તમને એમ થશે બંધ અને ખુલ્લી એટલે શું? તો કે ભાઈ છોકરા અને છોકરીઓને અલગ અલગ તાલીમ આપવામાં આવે છે, બરાબર છે? તો આપણે પહેલાના સમયની અંદર આપણે વાત કરીએ તો કે ભાઈ છોકરીઓ છે તો એને આપણે બહારનો કોઈ પણ ઉદ્યોગ કે ધંધા કે શિક્ષણ સાથે સાંકળતા નહીં, એને ફક્ત ને ફક્ત ગૃહ ગૃહ ઉદ્યોગ એટલે કે ઘરની કોઈ કામગીરી હોય, રસોઈ બનાવવી, પછી ગૃહ ઉદ્યોગ છે, તો એની સાથે ટૂંકમાં તેને સાંકળવામાં આવતા હતા. જ્યારે છોકરાઓ છે, બરાબર, તો એ તો કોઈ પણ કામ કરી શકે, બરાબર, શિક્ષણ આપવાનું કામ કરી શકે, ઉદ્યોગો નું પણ કોઈ કામકાજ કરી શકે, અને આપણે વાત કરીએ તો બાંધકામની જે કોઈ પ્રક્રિયા છે, બરાબર, એ તો પણ કરી શકે છે, બરાબર? તો એના પ્રમાણની અંદર આપણે વાત કરીએ, અને આ જે સંસ્થા છે એનો સમયગાળો બે થી ત્રણ વર્ષનો હોય છે, બે થી ત્રણ વર્ષનો, એટલે કે બાળકને બે થી ત્રણ વર્ષ છે આવી બધી વસ્તુઓ શીખવાડવામાં આવે છે, બરાબર, અલગ અલગ તાલીમ આપવામાં આવે છે, જેથી કરીને બાળક આ સંસ્થાની બહાર જાય તો સામાજિક જીવન જીવવામાં એને કોઈ તકલીફ પડે નહીં અને સુવ્યવસ્થિત જીવન છે એ ટૂંકમાં જીવી શકે. અને ચોથા નંબરની જે સંસ્થાઓ છે એ પ્રમાણિત શાળાઓ છે, બરાબર? મેં તમને આ બંને વચ્ચેનો તફાવત તો લખેલો જ હતો, બરાબર, કે ભાઈ જે શાળામાં એટલે કે જે રાજ્યની અંદર કાયદાનો અમલ થતો નથી, એટલે કે બાળ અદાલતી કાયદાનો અમલ થતો નથી, તો તેવા રાજ્યની અંદર સુધાર શાળાઓની અંદર બાળકને મૂકવામાં આવે છે. અને પ્રમાણિત શાળામાં, એટલે કે ભાઈ જે રાજ્યની અંદર કાયદાનો અમલ થાય છે તો એવા બાળકોને કઈ શાળાની અંદર મોકલવામાં આવે એવો પણ પ્રશ્ન થાય ને. તો જે રાજ્યની અંદર કાયદાનો અમલ થાય છે, બાળ કાયદાનો અમલ થાય છે, તો એવા રાજ્યની અંદર બાળકોને પ્રમાણિત શાળાની અંદર મોકલવામાં આવે છે. હવે આ પ્રમાણિત શાળાઓ છે ચલાવે છે કોણ? તો કે ભાઈ ખાનગી સંસ્થા ચલાવે છે, બરાબર? એટલે કે ભાઈ ખાનગી સંસ્થા દ્વારા જાહેર ફંડની મદદથી ચાલે છે. ખાનગી સંસ્થા પણ તેનું હેન્ડલિંગ કરે છે, એ પણ ચલાવે છે. અને બહારથી કોઈ વ્યક્તિ માનો કે ફંડ આપે, એને જાહેર ફંડ કહેવાય, તો એ ફંડના માધ્યમથી પણ ટૂંકમાં આ છે સંસ્થા છે એ ટૂંકમાં ચલાવવામાં આવે છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો કે ભાઈ જે હોસ્ટેલ શાળાના બે પ્રકાર હતા, બંધ અને ખુલ્લી, એવી જ રીતે પ્રમાણિત શાળા છે એના પણ બે પ્રકાર છે, જુનિયર અને સિનિયર, બરાબર? જુનિયર શાળા અને સિનિયર શાળા. તો હવે જુનિયર શાળાની અંદર કેટલા વર્ષ સુધીના બાળકોનો સમાવેશ થશે? તો કે ભાઈ બાર વર્ષથી ઓછી ઉંમર ધરાવતો કોઈ પણ બાળક હોય તો એનો સમાવેશ ક્યાં કરવામાં આવશે? તો એનો સમાવેશ છે એ ટૂંકમાં જુનિયર શાળાની અંદર કરવામાં આવશે. અને બાર થી સોળ વર્ષના જે કિશોરો, બરાબર, કે જે વ્યક્તિની ઉંમર, જે બાળકની ઉંમર બાર વર્ષથી સોળ વર્ષ હોય તો આપણે એવા બાળકોને કિશોર અવસ્થા કહીએ. એટલે કે એવા જે બાળકો છે તો એને આપણે સિનિયર શાળાની અંદર સમાવેશ કરી શકીએ છીએ, બરાબર? આ બંને વસ્તુ તમારે યાદ રાખવાની છે, જુનિયર શાળા અને સિનિયર શાળા કઈ સંસ્થાના પ્રકારો છે? તો કે ભાઈ પ્રમાણિત શાળાના સંસ્થા, પ્રમાણિત શાળા છે, બરાબર, એ સંસ્થાના પ્રકારો છે. પછી વિદ્યાર્થી મિત્રો, આમાં બાળકને છે ને ટેકનિકલ જ્ઞાન પણ આપવામાં આવે છે, એટલે કે બાળકના વિકાસ સાથે સાથે, એટલે કે માનો કે બાળકના વિચારો, એનું વર્તન છે એ ટેકનિકલ સાથે સંકળાયેલું રહે, બરાબર ને? તો આપણે તમને જેમ વાત કરીએ, મોબાઈલ ફોન એક ટેકનિકલ ટેકનિકલ બાબત જ છે, બરાબર? અને અત્યારે તમે બધા જ એનો ઉપયોગ કરો છો અને મને નિહાળો છો અને તમે એની અંદરથી કંઈક ને કંઈક નવું શિક્ષણ મેળવો છો, તો એ પણ એક પ્રકારનું ટેકનિકલ જ્ઞાન જ છે, બરાબર? તો આ પ્રમાણિત શાળાની અંદર આટલી વસ્તુ કરવામાં આવે છે. ત્યાર પછી છઠ્ઠી સંસ્થા છે, એનું નામ છે પાલક ગૃહ, બરાબર? હવે માનો કે પ્રમાણિત શાળાની અંદર જે બાળકનો સમાવેશ થતો નથી, એટલે કે દસ વર્ષથી નીચેની ઉંમરનો કોઈ પણ બાળક હોય તો એને આપણે કઈ સંસ્થાની અંદર સમાવેશ કરશું? તો એને આપણે પાલક ગૃહની અંદર મોકલી શકાય છે. કે જે બાળકને આપણે પ્રમાણિત શાળામાં ન મોકલી શકીએ એવા દસ વર્ષથી નીચેના બાળકને પાલક ગૃહની અંદર મોકલવામાં આવે છે. અને આ જે પાલક ગૃહ છે એ કોણ ચલાવે છે? તો સરકારની આર્થિક મદદથી ખાનગી સંસ્થાઓ ચલાવે છે. ખાનગી સંસ્થા છે તેનું હેન્ડલિંગ કરે છે, તેને ચલાવે છે, અને સરકાર છે એને આર્થિક રીતે નાણાં ભંડોળ એને ટૂંકમાં મોકલે છે અને સંસ્થાનું સુવ્યવસ્થિત સારું એવું કાર્ય કરે છે.
અને ત્યારબાદ આપણી સાતમી સંસ્થા છે, એનું નામ છે બાળ સંરક્ષણ ગૃહ અને એનું બીજું નામ છે રિમાન્ડ હોમ. બરાબર? કે બાળ સંરક્ષણ ગૃહ, એનું બીજું નામ છે રિમાન્ડ હોમ. તો કે ભાઈ સુરક્ષિત રાખવાનું, બાળકે માનો કે કોઈ પણ કૃત્ય કર્યું છે અને એ ગુનાહિત કૃત્ય છે, અદાલતે તેને સાબિત કર્યું છે, હવે બાળકને સુધારો કરવો છે, બરાબર, પણ બાળક કોઈ તોફાની છે અને આપણે એને માનો કે સુરક્ષિત રાખવું છે, બરાબર, તો એના માટે આપણે વાત કરીએ તો કે ભાઈ સુરક્ષિત રાખવાનું એકમાત્ર સ્થળ તો કયું હોઈ શકે? તો એકમાત્ર રિમાન્ડ હોમ. બરાબર? બાળકને ત્યાં રાખવામાં આવે છે, બાળક ત્યાં સહી સલામત અને સુરક્ષિત રીતે રહી શકે છે અને ખાનગી સંસ્થા દ્વારા ચલાવવામાં આવે છે અને સરકાર તેને મદદ કરે છે. કે ભાઈ ખાનગી સંસ્થા દ્વારા તે ચલાવવામાં આવે છે અને સરકાર તેને ટૂંકમાં મદદ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, બાળક કોઈ પણ અપરાધી તરીકે સાબિત થાય છે કે માનો કે બાળકે આવું કોઈ કૃત્ય કર્યું છે અને તે અપરાધ છે, બરાબર છે, એના ઉપર ગુનો દાખલ થયેલો છે આ કલમ પ્રમાણે, તો બાળકને સજા થતી નથી. આપણા ભારતીય સંવિધાન પ્રમાણે આપણા દેશની અંદર આ સાથે સાત સંસ્થાઓ છે એ મોજૂદ છે. બાળકને આ સંસ્થાની અંદર, એટલે કે અલગ અલગ વર્ષના બાળકને અલગ અલગ સંસ્થાઓની અંદર મોકલવામાં આવે છે અને બાળકના વર્તન, વિચારો અને શારીરિક અને માનસિક બાબતનો સંપૂર્ણપણે વિકાસ છે એ આ સંસ્થાઓના માધ્યમથી કરવામાં આવે છે. બરાબર? એટલે કે આ બધી સંસ્થાઓ છે એ ફક્ત ને ફક્ત શું તમારે યાદ રાખવાનું? તો કે ભાઈ બાળ સુધારણા માટે છે. બાળક કોઈ પણ અપરાધ કરવો જોઈએ નહીં, બાળકથી કોઈ પણ ભૂલ ચૂકે અપરાધ થવો જોઈએ નહીં. બરાબર? બાળક એક વખત ત્રણ થી પાંચ વર્ષના સમયગાળામાં અથવા તો બે થી ત્રણ વર્ષના સમયગાળામાં જે સમય નક્કી કર્યો છે જે સંસ્થાનો, તેની અંદર બાળક એક વખત શિક્ષણ લઈ લે, તેની અંદર બાળક એક વખત પોતાના વિચારો બદલે, પોતે શારીરિક અને માનસિક રીતે તૈયાર થાય, પછી બાળક છે કોઈ દિવસ અપરાધ કરતો નથી. બરાબર? એ મુખ્ય ને મુખ્ય સાથે સાથ સંસ્થાનો હેતુ આ એકમાત્ર છે. તો વિદ્યાર્થી મિત્રો, આયા સુધી આપણે આજના લેક્ચરમાં રાખીએ છીએ. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે ભણવાનું છે યુવા અજંપો. તો તમને વિદ્યાર્થી મિત્રો મેં વાત કરી હતી નેક્સ્ટ લેક્ચરમાં કે ભાઈ WhatsApp ની અંદર ઘણા વિદ્યાર્થી મિત્રો લેસન મોકલે છે, ઘણા નથી મોકલતા, બરાબર? એવો પ્રશ્ન પણ બને છે. લેસન હોય, કોઈ ટેસ્ટ હોય તો એ પણ ઘણા વિદ્યાર્થીઓ આપે છે, પોતાના માર્ક જણાવે છે કે સર મારે એટલા માર્ક્સ આવ્યા છે. આપણે ચેક પણ કરી શકીએ છીએ ઓનલાઈન માધ્યમથી. તો એ રીતે ઘણા વિદ્યાર્થીઓ બાકી હોય તો એ ટૂંકમાં પોતાનું કાર્ય શરૂ કરી દે, બરાબર? તો અહીંયા સુધી આપણે રાખીએ છીએ. તમારો બધાનો સાથ સહકાર અત્યાર સુધી મળ્યો છે અને આગળ પણ મળતો રહે એવી હું અભિલાષા રાખું છું. ફરી એક વખત મિત્રો, કૃતજ્ઞતા ગ્રુપ ટ્યુશન ભાવનગર અને સાર્થ ગ્રુપ ટ્યુશન સત્રાવતી, હું પંડ્યા અરવિંદ આપ સૌ વિદ્યાર્થી મિત્રો અને વાલીગણને આવકારું છું. જય હિન્દ, વંદે માતરમ.